ભાવનગર જિલ્લાના ઠોંડા ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેથી ઇજાગ્રસ્તને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના ઠોંડા ગામે મારામારીની ઘટના પાછળનું કારણ સામે આવ્યું હતું. વાડીના મકાન પાસે વાડ કરતા સમયે પાડોશી સાથે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં ચાર જેટલા લોકોએ પિતા પુત્ર ઉપર હુમલો કર્યો હતો. તેથી ઇજાગ્રસ્ત થયેલા લોકોને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા.
વિપુલભાઈ ઝીણાભાઈ, ગામ ઠોંડા, ગોળાની બાજુમાં રહે છે, મેડીમાના મંદિર સામે. અમે ઘરની વાડ કરતા હતા પડખે બાજુમાં, તો એ ચાર પાંચ જણા હતા, અમે બે ત્રણ જણા હતા, હું, મારા બાપા અને મારા ઘરના ત્રણ જણા હતા. તો એ લોકો સામેવાળા કે આની પાસે આપણે જમીનનો પેલા માપ કરી લો, પછી તમે વાડ કરો. એ પહેલાં મને એની પાસે બોલાવી અને સીધો મારવા મળ્યા. સીધો એક ધારિયાનો ઘા કર્યો અને એક ગળેનો કાંકરા પાણો માર્યો હોઠમાંથી, અને મારા બાપાને ચાર પાંચ ધોકા માર્યા, પગમાં વાગી ગયું છે એને.
કેટલા જણાને વાગ્યું?
બે જણાને.
શું નામ?
એક મારું નામ વિપુલભાઈ ઝીણાભાઈ, એક મારા બાપાનું નામ ઝીણાભાઈ મેરાભાઈ.